જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણે બેસી ગયા છીએ અને અમાર
મીઠું જો ફી હામું.
બધા બેઠા છીએ. જો એ મીતુ, ટાટા કહી દે માં દીકરો.
ટાટા.
જય શ્રી કૃષ્ણ કહી દે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહી દે. હા જો જય શ્રી કૃષ્ણ કહી. હવે અમારે મોલમાં જવું છે તો અમે બધા જો તૈયાર થઈ થઈને અત્યારે મોલમાં જાહું. હવે મોલમાં ખરીદી કરવા જાવું, છોકરીઓ નાસ્તો લેવો છે, કોઈને કપડાં લેવા ને કોઈને વસ્તુ લેવી ને એટલા માટે. તો ચાલો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. લઈ લો નાસ્તામાં છોકરા જો ટ્રોલી નાસ્તાની થઈ રહી.
બધાની હરખી
કપડાની સેક્શનમાં આવ્યા છે બધા
આમે જો બધા મોલમાં આવ્યા.
ત્રીજા ફ્લોરમાં. જો ચૂઝ કરવા માંડ્યા છે.
જો દીદી પહેરી જો મારા જેઠાણી એમ બધા ભેગા છે, આવ્યા છે, આવ્યા છે. લીલા તમારે બાવડી. આજે નથી જવાનું, જે અમારે વાર છે, પણ આમ ફરવા જવાનું છે. ફરવા જવાનું છે.
ઈ નો હાલ લાગે. નાના બેબી સૂટ છે. પ્રકૃતિબેન હવે ચૂઝ કરવા માંડ્યા છે. મેં તો આવું છે.
ટ્યુબ નથી મોટા મોટા આવો બધો બોલ
જો આપણે ડી માર્ટમાં આવ્યા છીએ, કોઝવે પાસે કતારગામ. જો શોપિંગ કરે છે. હવે નીવાબેને ટ્રોલી લઈને જો ભરવા માંડ્યા છો. અહીંયા ભાભી કરે છે, એ પ્રકૃતિબેન ગોતે છે. હવ હોની રીતે હવ શોપિંગ કરવા માંડ્યા છે. આપણે વિડીયો શૂટ કરીએ છીએ, કેમ કે આપણે લેવાનું ઓછું હોય, કેમ કે ત્યાંથી લઈ જ લીધેલું જ ઓલરેડી બધું હોય, તો ખોટું હું ડબલ ડબલ વસ્તુ કરવી.
જો બેહી ગયા છે બધાય. ફૂલ તડકો છે. જો અત્યારના વેગા છે 12:15, ફૂલ તડકો આવી ગયો છે, કેમ કે સૂર્યનારાયણ તપે છે. ને અહીંયા તો સિટીમાં એવું હોય છે, હાવ મકાન પાસે પાસે હોય છે એટલા માટે. અને આપણે ઊભી ગયા છીએ બાલ્કનીમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મોલમાં જવાના છીએ. મોલમાં આપણે તો ખરીદી બહુ નથી કરવાની, કેમ કે અમે તો ત્યાં કઈ રીતે ઓલરેડી જુનાગઢ, એટલે અહીંયા ગોપીને એને કરવી છે, તો એની સાથે અમે જવાના છીએ. મમ્મી ખાટલો લઈ આવ્યા છે અને ભાઈ જો જમે છે. છોકરીઓ રમે છે.
હજી તો તેલ તો મેં બે વાર તો તેલ બંધ કર્યું.
ચંદ્રે ના પાડી, તારું ટિફિન નહીં થાય, તાર પપ્પાને નથી.
આવ્યા.
ના.